શાપર-વેરાવળ ખાતે આવેલ કોરાટ સ્કૂલમાં બાળ વિજ્ઞાન પ્રદર્શન 2025-26નું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શન જીસીઈઆરટી ગાંધીનગરની પ્રેરણા તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન રાજકોટ, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી રાજકોટ અને શ્રી વિશ્વામિત્ર શાળા વિકાસ સંકુલ 4 ગોંડલના સંયુક્ત ઉપક્રમે યોજાયું હતું. વિકસિત અને આત્મનિર્ભર ભારત થીમ હેઠળ આયોજિત આ પ્રદર્શનમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ તેમની વૈજ્ઞાનિક પ્રતિભા, સર્જનાત્મક મોડલ્સ, પ્રોજેક્ટ્સ અને નવીન શોધો રજૂ કરી હતી. વિદ્યાર્થીઓએ ટેકનોલોજી, પર્યાવરણ, કૃષિ, નવી ઉર્જા, આરોગ્ય, રોજિંદા જીવનમાં ઉપયોગી વિજ્ઞાન આધારિત મોડલો રજૂ કરી ઉપસ્થિત શિક્ષકો અને મહેમાનોની પ્રશંસા મેળવી હતી. પ્રદર્શનનો હેતુ વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, નવીનતા અને સંશોધન પ્રત્યે રસ જાગૃત કરવાનો હતો. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શિક્ષક મંડળ, આયોજકો અને સ્થાનિક સંસ્થાઓએ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું.
મારું નામ સોલંકી રોશની પ્રવીણભાઈ છે. હું ત્રાકુડા RL અમૃતે હાઈસ્કૂલમાંથી આવું છું. મારી ખેતીનો મુખ્ય વિષય છે ટકાઉ ખેતી, એટલે કે ગાય આધારિત ખેતી, ઓર્ગોનિક ખેતી. ઓર્ગોનિક ખેતીનો મુખ્ય હેતુ છે કે આપણે રાસાયણિક ખાતર ન અપનાવવું જોઈએ અને ગાય આધારિત ખેતી કરવી જોઈએ. આપણા દેશમાં કાર્યક્રમ ચાલી રહ્યો છે કે સ્વદેશી અપનાવવું જોઈએ, એટલા માટે આ પ્રોગ્રામ તરફ, આ ખેતી તરફ હું પ્રેરાઈ છું. અને આજકાલ છે ને કેન્સર જેવા ભયાનક રોગો આપણા જીવનમાં સતત ને સતત વધતા રહ્યા છીએ, આપણે જાણીએ જ છીએ. તેટલા માટે હેને ગાય આધારિત ખેતીનો આખો પ્લાન બનાવ્યો છે અને ગાય આધારિત ખેતી કરવાથી હેને કેન્સર જેવા રોગોથી બચી શકાય છે.
નમસ્કાર.
અમે શ્રી ફિલ્ડ માર્શલ હાઈસ્કૂલમાંથી આવીએ છીએ. અમારી આજની આ કૃતિનું નામ ગમ્મત સાથે બ્રહ્માંડના દર્શન છે. મારું નામ વાઢેર કૃષ્ણા છે અને હું ધોરણ 9માં અભ્યાસ કરું છું.
અને મારું નામ ચૌહાણ માનવી છે અને હું પણ ધોરણ 9માં અભ્યાસ કરું છું.
આપણે બાળકોને પાઠ્યપુસ્તકમાંથી અભ્યાસ કરાવતા હોઈએ છીએ, પરંતુ તેઓને સરળતાથી યાદ નથી રહી શકતું અને થોડું કંટાળાજનક લાગે છે. જો આ મોડેલ સાથે તેઓને અભ્યાસ કરાવવામાં આવે તો તેઓ નિરાંતે અને સરળતાથી સમજી શકે છે.
સૂર્યમંડળ. સૂર્યમંડળ એ સૂર્ય અને તેની આસપાસ ફરતા ગ્રહો, લઘુગ્રહો, ઉપગ્રહો, ધૂમકેતુઓ અને અન્ય આકાશી પદાર્થોનો સમૂહ છે. આ મંડળ લગભગ 4.568 અબજ વર્ષ જૂનું છે અને તેમાં સૂર્ય અને તેની આસપાસ ફરતા આઠ ગ્રહો મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, યુરેનસ અને નેપચ્યુન અને અન્ય પદાર્થનો પણ સમાવેશ થાય છે.
સૂર્યની સૌથી નજીકનો ગ્રહ બુધ છે અને સૌથી દૂરનો ગ્રહ નેપચ્યુન છે.
મારી શાળાનું નામ એચજે હાઈસ્કૂલ છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. મારું નામ સર્વે દિનેશ છે. આ પ્રોજેક્ટનું નામ છે વેસ્ટ ટુ ઇલેક્ટ્રિસિટી. જ્યારે આપણે અહીંયા આપણે જોઈએ છે કે અત્યારે પ્રદૂષણ એટલે ઘણું થઈ રહ્યું છે અને આપણે જ્યાં ત્યાં કચરો ફેંકી દઈએ છીએ અને કચરાના અટાણે બહાર આપણે શહેરની બહાર કે ગામડાની બહાર જોઈએ ત્યાં કચરાના ઢગલાને એવું પડ્યું હોય છે. જે કે આપણે અહીંયા કચરા આપણે સળગાવીએ તેનાથી આપણને ઇલેક્ટ્રિસિટી મળે છે, જેથી કે આપણે વિનામૂલ્યે ઇલેક્ટ્રિસિટી આપણે બનાવી શકીએ છીએ અને ઉપરથી તેનું પ્રદૂષણ જે હોય કચરામાંથી અને જે આપણે ફિલ્ટર થઈને એ વાતાવરણમાં શુદ્ધ હવા જાય છે, જેથી વાતાવરણ પ્રદૂષિત નથી થતું. અને જે બનેલું કાર્બન છે તેનાથી ઇંક બને છે જે, અને આનાથી એને કચરાનું વ્યવસ્થાપન થાય છે. Thank you.
નમસ્કાર, મારું નામ વાડુકિયા યોગિતા છે. હું ધોરણ 10માં અભ્યાસ કરી રહી છું. મારી શાળાનું નામ યુડી કથિરિયા હાઈસ્કૂલ છે. અમે અહીંયા આજે ગણિત વિજ્ઞાન પ્રદર્શનના મેળામાં આવ્યા છીએ. અમે અહીંયા આજે અમારી વેક્યુમ કાર લઈને આવ્યા છીએ. આ કારનો ઉપયોગ એ છે કે રોડ રસ્તા પર પડેલા કચરાનું યોગ્ય રીતે વ્યવસ્થાપન કરવું. તમે જોઈ શકો છો કે આ જ રચના આપણે કાર, ટ્રક, બસ એવા મોટા મોટા વાહનોમાં કરી શકીએ છીએ, જેથી કરીને કચરાનું યોગ્ય રીતે વ્યવસ્થાપન થઈ શકે. આ કચરાને આપણે પાછો ઠાલવવા માટે એક રિસાયકલિંગ સેન્ટર બનાવવું જોઈએ અને ત્યાં આ બધો કચરો ઠાલવવો જોઈએ, જેથી કરીને કોઈ આ કૃતિ એવી છે કે જેથી કરીને કોઈ પણ વ્યક્તિ કે શ્રમ વિના સમય બચાવીને આપણે કચરાનું વ્યવસ્થાપન કરી શકીએ છીએ. હાલ સ્વચ્છ ભારત અભિયાનનું સૂત્ર પરથી અમે આ કૃતિને અપનાવી છે અને આપણે સૌ સાથે મળીને અપનાવીએ. અસ્તુ.
જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન રાજકોટ, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી રાજકોટ અને વિશ્વામિત્ર શાળા વિકાસ સંકુલ ગોંડલ અને કોટડા સાંગાણી તાલુકાના સંયુક્ત ઉપક્રમે આજ રોજ 15/11/25ના રોજ વિશ્વામિત્ર શાળા વિકાસ સંકુલની આશરે 40થી 45 જેટલી શાળાઓનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન મહાશારદા વિદ્યાલય અને કોરાટ વિદ્યાલય શાપર ખાતે યોજવામાં આવ્યું. તેમાં જુદી જુદી શાળાના 45 જેટલા શાળાઓના બાળ વૈજ્ઞાનિકોએ અલગ અલગ પ્રકારની કૃતિઓ રજૂ કરવામાં આવી. આ એક પ્રોગ્રામ થકી સરકારશ્રી દ્વારા બાળકોને એક વૈજ્ઞાનિક બને, ભવિષ્યના અબ્દુલ કલામ બને એ રીતે પ્રોત્સાહન આપવા માટે ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનનું દર વખત આયોજન થતું હોય. એમાં જુદા જુદા 5 વિભાગમાં કૃતિઓ રજૂ કરવામાં આવેલી છે. દરેક વિભાગની અંદર એક એક સર્વશ્રેષ્ઠ કૃતિ હોય તે સર્વશ્રેષ્ઠ કૃતિઓને જિલ્લા કક્ષાના ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન માટે ભાગ લેવા જતા હોય છે. આ સમગ્ર આયોજન વિશ્વામિત્ર શાળા વિકાસ સંકુલ ગોંડલની ટીમ દ્વારા કરવામાં આવતું હોય છે અને ભવિષ્યના બાળ વૈજ્ઞાનિકો આ કાર્યક્રમ થકી ઉત્પન્ન થતા હોય છે.